ગોગડી ભાભી, એક વાત કહું તને? મારે નાનું બાવલું ક્યારે આવશે? હવે હું થાકી ગઈ છું, બેહવા નથી દેતું હખે. ઊભી થાઉં તો એમ થાય હટ બેહી જાવ, બેઠી હોય ને તો એમ થાય હટ ઊભી થઈ જાવ. ક્યારે આવશે ગોગડી ભાભી? બહુ હું વાટ જોઉં છું મારા નાના બાવલાની. લંગુબેન, તમે હું કામ એટલી બધી ઉપાધિ કરો ને? તમારે બાવલા નાવવાનું છે ને તો એ આવી જશે તમતાર. તમારે ઉતાવળ છે ને એની કરતા ડબલ અમારે ઉતાવળ છે કે તમારું બાવલું ક્યારે આવશે ને અમે રમાડી લેવી ને ઝીણકીને તો કેટલા નાના છોકરા વાલા છે, ખબર છે ને? મારા ગોગડિયાને તો એને જ મોટો કર્યો છે, ઈ એટલી બિચારી વાટ જોવે છે. લંગુબેન, કાંઈ ઉપાધિ ન કરતા તમતાર, એનો ટાઈમ થશે ને એટલે બાવલું તમારું આવી જશે હો. ઉતાવળ તો હોય જ ને, આવડા દિવસો હટ જાતા જ નથી, જાતા જ નથી. નકરું એમ થાય છે કે હવે ક્યારે એનું મોઢું જોઈ લઉં, ક્યારે એને રમાડી લઉં. કેવું હશે કા? નાની નાની એની આંખો, નાના નાના પગ ને કેવો ગોગડીયો હતો, એવું જ હશે કા ગોગડી ભાભી? નાના બાળક તો બધા હરખા જ હોય લંગુબેન, એવું ઝીણા એવા કેવા વાલા લાગે, નાના નાના હાથ હોય, નાના નાના પગ ને ઝીણી ઝીણી એની આંખો ને એવું વાલું લાગે મારું બેટું. ઉભા રહો તો લંગુબેન, મારે છે ને શીબરી માસી થોડીક વાત કરવી છે. શીબરી માસી, મારા સબસ્ક્રાઈબરની એકની કાલ કમેન્ટ આવી હતી ને એને શું કીધું ખબર ઈ કે અમને બળતરા થાય છે, તમે શીબરી માસીના ઝટિયા ઈ કે બાંધો ઈ કે એવા છૂટાવાળા નથી હારા લાગતા. તો શીબરી માસી, તમારા ઝટિયા તમે કાપી નાખો ને, કા સોટલો લઈ લ્યો ને તમે.
ગોગડી બટા, એમાં એવું છે ને, મેં બાધા લીધી હતી તાર માસા હારે, મારે બહુ ભળતું નહોતું ને માં હું હાહરે ટકતી નહોતી અને બહુ બધા મને હેરાન કરતા ને મેં કીધું મારે શાંતિ આવશે ને પછી હું જટિયા બાંધી, ત્યાં સુધી નહીં બાંધો. પણ મને નથી લાગતું કે મારે શાંતિ આવે એમ. એટલે હવે છે ને હું મરું ને ત્યાં સુધી હું જટિયા બાંધવાની જ નથી, મારા ખુલ્લા જટિયા રાખવાની છું.
હા ગોગડી ભાભી, છે ને શીબરી માસીની એવી બાધા છે. મેં એકવાર કીધું જ, મેં શીબરી માસી, હવે તમારી ઉંમર થઈ ગઈ ને તમે આવા વાળ છૂટા રાખો ને એટલે હારા ન લાગો, ભૂંડા લાગો. તી કે મારા બાધા છે. પછી મેં કાંઈ શીબરી માસી લપ ન કરી. ગોગડી ભાભી, મારી બેનપણી બિચારી ક્યારુની ભૂતડી આવી છે ને એને મારું કાંઈ કામ છે, પણ આપણે બધા વાતો કરવી છે ને એટલે બિચારી કાંઈ બોલી જ નહીં. બોલ ભૂતડી, શું કામ છે તારે? ગોગડી, મારે તારું કામ ઈ હતું કે કાલની પમદી હું તાર ઘરે આવી હતી ને તે મને હુખડી ખવડાવી હતી ને, મારે એવી બનાવડાવીશ, મને બહુ ભાવી હતી, તો તું મને બનાવી દઈશ ને? ઈ હુખડી મેં નહોત બનાવી, એલી ભૂતડી, માર હાહુએ બનાવી હતી. મેં જ ખાલી મદદ કરાવી હતી મેં ને શીબરી માસી. માર હાહુને બહુ હારી આવડે છે, મને બહુ નથી આવડતી હારી. માર હાહુને પૂછી લઈ, તને બનાવી દે તો. લોગડી માસી, મારે હુખડી એવી બનાવી છે ને મને બહુ ભાવી. તેથી મને ગોગડી સખાડી ને તો મને બહુ એટલે બહુ ભાવી, એમ થાય નકરી ખા ખા જ કરવી છે. તો મને તમે બનાવી દેશો ને હુખડી?
હા ભૂતડી, બનાવી જ દઉં ને, પણ આજનો દી ખમી જા. આજ મને છે ને બહુ પગમાં તોયડું થાય છે. આજ તો મારે ચૂલે સડાય એમ જ નથી, નથી મજા આવતી. આજ મને ગમતું નથી ને આમ પગમાં તોયડું થાય ને તાવ જેવું થઈ ગયું છે. એટલે આજનો દી ખમી જા, કાલ હું તને હુખડી બનાવી દઈશ. તમ તાર કાલ આવીશ હો. તું બધું તૈયાર કરીને રાખજે, ગોળ ને એવું બધું, કાજુ ને બદામ ને, અને ઘઉં ભરડાવી નાખજે, ભડકું જોશે એમાં, અને ઘી જોશે ચોખ્ખું.
લોગડી માસી, મારે બધું ઘરે તૈયાર જ છે. હું બધું કાલ માર્કેટમાં ગઈ હતી ને તો બધું લઈ આવી, ઘી ને ઘઉં મારા હાહુને ભવડાવવા મોકલી દીધા હતા અને કાજુ ને બદામ ને એવું બધું લઈ આવીશ, બધું તૈયાર જ છે, તો કાલ બનાવી દેજો હો. મારા પપ્પાનો ફોન આવ્યો ભૂતડી. હા પપ્પા, બોલો બોલો. કાંઈ નહીં, જો બધા બેઠા છે ને વાતો કરવી છે. તમે શું કરો પપ્પા? ઠીક, સારું છે ને તમને? હવે તાવ આવી ગયો તો મારા મમ્મી કહેતા હતા એટલે કહું છું. ઠીક, હા તે વાંધો નહીં. ગોગડિયું ને ગોગડી એ રમતો હશે ક્યાંક પપ્પા બહાર. હા, છોકરા વારે ભાઈ બને રે, સુડેલના છોકરા ને બધાય રમતો હશે. હા હા, હારું હો પપ્પા. હા, તારીખ લઈ લીધી તો મને ખબર કેદું ની પડી ગઈ છે પપ્પા. મારી મમ્મી કીધા વગરના થોડા રે કે આપણે ભાઈને લગ્નની તારીખ લઈ લીધી છે એમ. એ હા હા હા, એ પપ્પા ખબર જ છે કે તમે ભૂલી ગયા હશો એમ. હા તે વાંધો નહીં, હાલો મૂકો હો પપ્પા. ગોગડી ભાભી, એક કામ કરીને તું આજ બપોરે છે ને આખા રીંગણાનું શાક બનાવીને ભરેલા રીંગણાનું બહુ મને ખાવાનું મન થાય છે, આખા રીંગણાનું શાક. મમ્મીને પૂછ લો, તમારે આખા રીંગણાનું શાક ખવાય તો બનાવું.
હા ગોગડી, એને આખા રીંગણા લંગુને શાક ખવાય તો ખરું, પણ બહુ ન ખવાય, ઓછું ખવાય એમ. નકરું આમ ચાર પાંચ રીંગણા ખાવાની એમ એટલું બધું ન ખવાય, અડધું રીંગણું ખવાય, નકર ગરમ પડે. લંગુ બટા કરજે ગોગડી આખા રીંગણાનું શાક, આપણે મસ્તીનું બધા ધરાઈને ખાય. અને અમથે અત્યારે બધે વરસાદ એટલો છે, આપણે એટલો વરસાદ છે, ભરેલા રીંગણાનું શાક ને રોટલા ને એવું મજાનું મીઠું લાગે. બનાવજે ગોગડી. સારું, હું તો હવે બેહી નથી શકતી, ઘડીક છે ને હુઈ જાઉં તો મને સારું થઈ જાય. તમે બધા બેહો.
ગોગડી ભાભી, મમ્મી વૈયા ગયા છે ને તો હું તને એક વાત કહું. આ છે ને મને આના પપ્પાની બળતરા થાય, મારો પેટમાં બાવલું છે ને એના પપ્પાની બોલ. અત્યારે હું અહીં વી આવી છું ને તો એને બધું કામ ધંધીનો બંધ કરી દીધો, બધું મૂકી દીધું. અને અત્યારે હું એને કંઈક કહું તો મને એમ થાય હું અહીંયા નથી ને એનું કોણ ધ્યાન રાખે, કંઈક આડાવડું પગલું ભરી લીધું હોય તો મને ઈ બીક લાગે છે. શું કરવું મારે હવે? એવી કાંઈ બળતરા ન કરવાની હોય. હવે એનું બાવલું કાલ સવાર આવી જશે તો પછી ક્યાં જશે? એની હાટું થઈને કામ તો કરશે જ તે, નહીં કરવું પડે એને નહીં ખબર પડે કે આ છોકરાનું બધું મારે કરવાનું, એના ભવિષ્યનું વિચારવાનું, તમારું ધ્યાન રાખવાનું, એનું ખુદનું રાખવાનું, એને નહીં ભાન આવે. તમારું બાવલું આવી જાય ને એટલે એને બધી ભાન આવી જાય. તમે વિચાર તો કરો, આ શીબરી માસીનો તો આપણે દાખલો લઈ લ્યો ને, શીબરી માસી આખી જિંદગી કોઈ દી સુખ જોઈશ બિચારાએ? કેવા એના ઘરવાળા છે, અહીંયા આવે ને ઘડીક રોકાય ને પછી તરત વૈયા જાય. શીબરી માસી હામુય જોવે છે મજાના. શીબરી માસી આપણે કેવા રૂડા રૂપાળા છે, તો એ કયો એને બિચારા આમનામ જિંદગી કાઢી નાખી. તમારે ફઈજીનો દાખલો લઈ લ્યો ને, આ ટીપલી ફઈની કેવું છે બિચારા, આખી જિંદગી આમનામ કાઢી નાખી ને એના ઘરવાળો કોકને લઈને નતો ભાગી ગયો. આપણે ટીપલી ફઈનો વિચાર કરો તો તમે, આપણે એવું તો નથી ને, કાંઈ એવી ઉપાધિ ન કરવાની હોય, જે થતું હોય હારા હાટું જ થતું હોય.
ગોગડીની વાત હાચી છે લંગુ બટા, એવી મારી દીકરી કાંઈ બળતરા ન કરાય. એટલી બધી હું તો બળતરા કરવાની અત્યારે? તારે એક સેક આમ સેજ અમથી બળતરા નહીં કરવાની, તારે અત્યારે ખુશ જ રહેવાનું. અત્યારે તું બહુ ઉદાસ રહે ને રો ને એવું કરીને આટલું બધું ટેન્શન લે ને તો બટા તાર બાળકને અસર થાય, એટલે તારે એનું વિચારવાનું મારી દીકરી.
હા શીબરી માસી, ગોગડી ભાભી, તમારી વાત હાચી છે, એટલે જ હું કાંઈ ટેન્શન નથી લેતી. પણ આ થોડુંક મારું મન હળવું થઈ જાય ને એટલે મેં કીધું લાય હું ગોગડી ભાભીને થોડીક વાત કરું એમ. એટલે લંગુબેન, રીંગણાનું શાક તો હું હમણાં બનાવી નાખું, પણ તમારા ડોહા રીંગણા જ નથી, શેનું બનાવું કયો? માર્કેટમાં અત્યારે કોણ લેવા જાય? તમારા ભાઈને હારે મંગાવું તો ઈ બિચારા અડધી રાતે ઘરે આવે, તો એ આવે ને પછી આપણે શાક બનાવીને. અને આપણે શેરીમાં ઓલો શાકભાજી વાળો આવતો ને ઈ નથી ગુડાતો, હમણાંથી આવતો, તો શું કરવું, ક્યાંથી લાવશું રીંગણા? ગોગડી, તો રીંગણાની ઉપાધિ ન કરતી, મારે આખું ફ્રીજનું ખાનું પડ્યું છે. અમારે છે ને અમારા ઓલા આવ્યા હતા ને હગા, તો ઈ એની વાડીએ બહુ રીંગણા થાય છે, તો એ લાવ્યા હતા. કાલે જ હજી ઠેલકો, મોટો ઠેલકો ભરીને લાવ્યા છે, તો મારા ઘરે લઈ જા રીંગણા. हे गोगड़ी, क्या तुम बैंगन की सब्जी बनाने वाली हो? भरवा बैंगन, मुझे उसकी सब्जी बहुत अच्छी लगती है, बहुत टेस्टी टेस्टी लगती है। मेरे लिए भी बनाना, ठीक है? मैं लेकर जाऊंगी तुम्हारे घर से। આ વલંદીની ભૂતડી થોડું થોડું આમ ગુજરાતી સમજમાં આવવા માંડ્યું કે આપણે ભરેલા રીંગણાનું શાક બનાવવાની વાત કરવી છે એમ, અને એને ખાવું છે એમ કે છે ને, મને હવે થોડુંક થોડુંક સમજવામાં આવી ગયું. લેવન જવાબ દઈ દઉં. વલંદી, તારે રીંગણાના શાક ખાવાના હે તો લેકર લઈ જવાના હે મારા ઘરેથી હો. તારે જેટલા ખાવા હોય ને એટલા લઈ જજે, હું લાડ બધા બનાવવાની છું. એટલે મતલબ હું બનાવવાના હે તો તારે લઈને જવાના હે, જેટલા જોતા હોય ને એટલા મોટા વાટકા કા મોટા તપેલા લઈને આવવાના હે મારા ઘરે હો વલંદી. Okay Gogdi, thank you so much dear Gogdi. તને છે ને ભરેલા રીંગણાના શાક બહુ ભાવતા હે ને, તો છે ને મારી પાસેથી તારે શીખી જવાના હે. શીબરી માસીને પણ બહુ સારા આવડતા હે, અને તું અમારા બે પાસેથી રીંગણાનું શાક બનાવતા શીખી જવાના હે. પછી તો તારા ઘરવાળાને, તારા હાહુને, બધાયને તારે ખવડાવવાના હે. તો તું શીખવા આવવાના હે ને મારા ઘરે આવવાની છું ને? नहीं, मुझे वो सीखना नहीं है, मुझे तो कोई तैयार वो बना कर देना, वही अच्छा लगता है। અરે તારો લાડવો સોળું, તને કોણ તારો બાપ રોજ રોજ તૈયાર કરીને દે? શીખી જવાના હે વલંદી. આવા પછી રોજ રોજ કોઈ પાસે માંગવાના નહીં હે, वो હારા નહીં लगता है ગાંડી. नहीं नहीं गोगरी, मुझे कुछ भी सीखना नहीं है, मुझे तो सिर्फ खाना ही अच्छा लगता है। वो खाना तो इतना अच्छा लगता है, लेकिन वो सीखने में मुझे कुछ भी इंटरेस्ट नहीं। मुझे वो बिल्कुल अच्छा नहीं लगता किचन में काम करना, कितना बकवास होता है वो सब। તારે નો શીખવાના હોય ને તો કાંઈ નહીં, તો તારે તેલ લેવા જવાના હે, બાકી તો કાંઈ નહીં. નો શીખવાના હોય તો આજ હું બનાવું છું ને ભરેલા રીંગણાના શાક, તો તારે લઈ જવાના હે, તારે જેટલા ખાવા એટલા. ઓકે ગોગડી, હું તું આની હારે મંડાણી છો ને, એક તારું હિન્દી સાંભળીને તો ઓહો હો હો મગજ ફરી જાય. ગોગડી મૂંગીની મરને, આની હારે હિન્દી બોલસ ને ભૂંડીની લાગસ, આવડતું તો કાંઈ નથી તને હિન્દી બોલતા. પણ આ વલંદી નકરું પૂછ પૂછ કરે કે રીંગણાના શાક બનાવવાના હે, ફલાણાના બનાવવાના ને ઢીકણાના ને મારે ખાવું છે ને આમ ને તેમ ને, તો તાર ડોહીને એને જવાબ તો દેવો ને મારે, પછી એને ખોટું ન લાગે, એ આપણી પાડોશી છે કે એટલે એને જવાબ ન દેવે તો બિચારીને ખોટું લાગે એલી. અને હું હિન્દી બોલું છું ને એ મારા સબસ્ક્રાઈબરને ગમે છે, એટલે હું વધારે બોલું છું ગાંડી.
ગોગડી ભાભી, 6:30 થવા આવ્યા છે ને હવે મને ભૂખે થોડી થોડી લાગી છે ને મને રીંગણાનું શાક એટલું બધું ખાવાનું મન થયું છે ને, તો જા તો ભૂતડીને ઘરેથી રીંગણા લેતી આય અને હાલો પછી રાંધી નાખી. હાલ હું બેઠી બેઠી કાંઈક કરાવી, શીંગ ને એવું બધું ફોલી દઉં. લંગુબેન, હું છે ને ઝીણકીને રીંગણા લેવા મોકલું, એ છે ને ભૂતડીના ઘરેથી રીંગણા લેતી આવશે અને પછી આપણે શાક બનાવી નાખીએ. આ ભૂ આવડી આમ ઝીણકી રીંગણા લઈને આવે ને ત્યાં આપણે કંઈક હું થોડોક લોટ બાંધી દઉં ને આખા રીંગણા શાકનો મસાલો ને એવું કંઈક તૈયાર કરી નાખું. એલી કાંટાળા રીંગણા છે કે ઓલા છે વિદેશના? ભૂત જેવી છો ગોગડી તો, હાવ ભૂત જેવી. મેં તને હમણાં કીધું, ભૂત જેવી, હોકા જેવી. કે ઓલા અમારા કોણ ઓળખીતા છે ને એ લાવ્યા તા રીંગણા ઠેલકો ભરી. ઈ મારા હાહરાના કઈ ખગા થતા હોય, ભાઈ બન હોય, ઈ મને બહુ ખબર નથી, તો ઈ એની વાડીએથી લાવ્યા તા એમ તો કહું છું. તો કાંટાળા જ રીંગણા છે, મજાના દેશી રીંગણા ગાંડી. हे गोगरी, वो बाजी का रोटला आता है ना, वो भी मुझे बहुत अच्छा लगता है, बहुत टेस्टी लगता है, वो भी मेरे लिए बनाना, ठीक है? વલંદી, એક કામ કર ને, તું છે ને અહીંયા ને અહીંયા અમારા ઘરે રહી જવાના હે, તારે આઈને રહી જવાના હે ને પછી અહીંયા હું બનાવું ને રોજ, પછી રોજ તારે ખાવાના હે, એમ કહીને હવે તું. सॉरी गोगरी, मैं तुम्हारे घर पे नहीं रह सकती, मुझे यहाँ तुम्हारे घर पे बिल्कुल अच्छा नहीं लगता है। मुझे मेरे घर पे इतना बहुत सुकून मिलता है। मैं तो यहाँ थोड़ी देर के लिए आई थी भूतरी के साथ, वो बोल रही थी चलो गोगरी के घर जाते हैं और गप्पे लड़ाते हैं, इसलिए मैं आई थी। मुझे यहाँ नहीं अच्छा लगता, मैं यहाँ नहीं रहने वाली हूँ। તો વલંદી, મેં થોડા તને કઈ તારા બાપના હમ દીધા હે કે તું અહીંયા રહી જવાના હે એમ? ગાંડી, આવા આરે ધડીકા રે. લંગુબેન, જોવો તો તમે, બળતરા છે બધી. હાલો હવે મસાલો તૈયાર કરી નાખું. ઝીણકી, જા તું ભૂતરિયા રે રીંગણા લેતી જા, આની યાર માથા કોઈ નથી કરવી મારે. મુઈક ને ગોગડી ભાભી, તું આવા આરે ધડીકા કરસ, હું તો આવાને બોલાવું નહીં. લંગુબેન, એવું ન કરાય, બધાને બોલાવવા પડે. આપણે પાડોશી ન બોલાવી તો કોને બોલાવી કયો તમે? એવું ન કરાય. ગોગડી ભાભી, મમ્મીને બિચારાને મજા નથી, તો હું મમ્મી પાસે આટો મારું, એને ટીકડી બીકડી પીધી છે, કઈ ખાવું છે પૂછ લઉં, અને થોડી ખીચડી મમ્મી હાટું બનાવી નાખજે હો ગોગડી ભાભી. ખીચડી માન નથી બનાવી, ડોશીનો હમણાં ફોન આવ્યો તો હું રૂમમાં વાળતી હતી ને હાલની ત્યારે કે મેં ખીચડી ઓર દીધી છે ને તું હાંજે ગમે એનું શાક બને ને તો શાક દઈ જાજે અને કે ખીચડી ઘર હાટું બધા હાટું લઈ જાજે. એટલે ઓલી ખીચડી વઘારેલી નથી બનાવી, સાદી ખીચડી એને બનાવી છે, તો ખીચડી હું ત્યાંથી લઈ આવીશ. અને હાલો હવે હું મસાલો તૈયાર કરું. અને શીબરી માસી, તમારે એક કામ કરવાનું, તમારે ગોગડિયાને રમાડવાનું, શું રાંધું નહીં ત્યાં સુધી, કારણ કે ગોગડીયો બહાર રમે છે, તે ક્યાં ગયો એની હાળ સંભાળી લ્યો, નકર તો મારે તમને ન સીંધવું પડે. મારા હાહુ બિચારી એને વાંહે ધોયડા કરે, પણ એને મજા નથી એટલે એ હુઈ ગયા છે. એટલે તમે ગોગડિયાનું ધ્યાન રાખો અને લંગુબેન તમે તમ તાર ઘડીક આરામ કરો, લાંબા થાવ. અને હું ને ઝીણકી, ઝીણકી જાય છે રીંગણા લેવા અને હું છે ને આખા રીંગણા શાકનો મસાલો તૈયાર કરું. ચાલો થાવ બધા ઊભા. હા મમ્મી, બોલો ને. ક્યાંય નહીં, અહીંયા જ હતી. તમને મેં કીધું જ તું કે હું ગોગડીને ઘરે જાઉં છું, તમને નહોતું સાંભળ્યું? કાંઈ નહીં, આમથી હાનને મેં કીધું બેહી આવું ઘડી કાંટો મારતી આવું, ઘરે ને ઘરે નહોતું ગમતું ને એટલે. હા હાલો, આવું જ છું. કોણ આવ્યું છે?
ફુવા આવ્યા છે? હા, તે વાંધો નહીં, હાલો આવો હો મમ્મી. હાલ લે ગોગડી, હવે હું જાઉં. હવે હું અહીં એક મિનિટ નહીં ઊભી રહું. જીનકી, હાલ તો રીંગણા લઈ જાવ. એટલે મારા ફુવા આવ્યા છે, ફુવાજી. અને મારા હાહુનો ફોન આવ્યો, ની રાયડું નાખતા હતી કે તું ક્યાં આવી ગઈ, ના અમને તેમ ને. હાલ, હવે નહીં બેહાય, હાલો હું જાઉં છું, બાય બાય બધાને, ટાટા. હાલ જીનકી. બિચારી ભૂતડીને એમ તો દુઃખ છે હો લંગુબેન. બિચારી આમ કે નહીં, કળાવે નહીં, પણ એની હાહુ બહુ ખતરનાક છે. લંગુબેન, તમાર હાહુ છે ને એવી જ એની હાહુ છે, બહુ આખી છે. બિચારી ઘડી ગઈ ને તે વાહે ફોન કરે ને કેવી કંદડે કતર વતર. તો આ મીઠુડી છે ને, આનો સ્વભાવ સારો છે અને પાછી એની વાણી બહુ મીઠી છે. કોઈ બોલે ને એટલે ગમે. ભૂતડી, ભૂતડીની વાણી એટલે એને બિચારી કઈ બોલે નહીં ને એટલે એનું ઘર આયલું, નકર આ આવી ડોશી વારે કોણ રે? હાહુ બહુ ખતરનાક છે, એક મિનિટ નો ઊભી રહે, પણ આ બિચારી હારી છે ભૂતડી. ગોગડી ભાભી, મને બધી ખબર જ છે. અમે નાના નાના હતા ને તેની હાહુ છે ને બહુ ખતરનાક છે. ઘરે એના આપણે ઘરની બહાર રમતા હોય ને રમવા નહોતી દેતી. એમ કે હાલો અહીંથી વિયા જાવ, હાલો અહીં રમવાનું જ નહીં ને આમ ને તેમ ને. મને બધી ખબર છે. હાહુ પહેલેથી દેવી છે બાપા, રમવા નહોતી દેતી અમને.
ભૂતડીની હાહુ છે તો આખી હો બાપા. ઈ તો મને એકવાર ચમત્કાર થઈ ગયો તો વાંદરીની. એકવાર કચરાવાળો આવ્યો ને, હું કચરાવાળો આવ્યો ને તે હું નાખવા ગઈ અને પછી કચરાવાળો વયો ગયો ને તો વાહે ધોડી ડોલ ને તઈ તો ગોગડી તું નહોતી ને લંગુ તુંય નહોતી. ગોગડી તું તાર પિયરમાં ગઈ હતી અને લંગુ એને હાહરે હતી. હું વળી વાહે ધોડીને મેં કચરો નાખી આવું તા એના ભૂતડીને ઘર પાસે ઊભો રહ્યો. તો હું કચરો નાખતી હતી ને તે ભૂતડીને હાહુ શું કે ખબર? એ કે અહીંયા કે કચરો નાખવા આવ્યા તો ભલે આવ્યા, પણ અહીં જરી કે હેઠો વેરાવો ન જોવે કચરો. બોલે એમ મારે બોલવા મળ્યો, પણ મેં એને કાંઈ જવાબ જ ન દીધો. મેં કીધું કાંઈ આવાય રે આવાય રે કોણ લપ કરે, પણ હું કાંઈ બોલી નહીં.
શીબરી માસી, તમારી વાત હાવ હાચી છે. તમે કાંઈ બોલો એવા નહીં. ખોજાય રહ્યા ને એ જગ્યાએ હું હોય ને તો ખબર પડે. મારી હારે કોઈ હરત ન કરે. એમ તો હું કાંઈ ઓછી નથી, પોગીને પાછી વળું, પણ તમે ભોળા છો શીબરી માસી, કાંઈ બોલો નહીં. શીબરી માસી, આપણે ન બોલવી ને એ આપણા સંસ્કાર હોય અને એ આપણને કહી જાય ને અને આપણે એને કેવી તો આપણામાં ને એનામાં શીબરી માસી કાંઈ ફેર ન કહેવાય. એટલે ઈ એવા હોય ને એટલે પછી આપણે એને જવાબ ન દેવાય. એને છે ને એમને બોલાય જ નહીં, કાંઈ જાવા જ દેવાય, કાંઈ ન બોલાય. બાકી એની જેમ આપણે થાવી તો આપણામાં ને એનામાં શું ફેર શીબરી માસી, કયો તો તમે?
હાચી વાત છે ગોગડી તારી, એટલે જ હું ન બોલું. હારું હાલ તો હું ગોગડીયો ક્યાં રમે છે આટો મેં મારતી આવું શેરીમાં અને ઘડીક હું બહાર બેહું ને ગોગડીયાને રમાડું અને તમે રાંધી નાખો જાઓ. હા, વલંદી તો હજી બેઠી છે.
વલંદી, તારે તારા ઘરે નહીં જવાના હે? હવે અમે રસોડામાં જાવી છીએ, જવાના સેવી હમણાં રસોડામાં ખાવાનું બનાવવા, ખાના બનાવવા. તો તારે આવવું હે રસોડામાં કે તારે ઘરે જવાના હે? हाँ गोगरी, चलो मैं घर पे ही जा रही थी, अभी मैं आऊंगी थोड़ी देर बाद वो बैंगन की सब्जी लेने, ठीक है? भरवा बैंगन की सब्जी और वो बाजरे का रोटला मेरे लिए तैयार रखना, ठीक है? Thank you Gogdi. હા વલંદી, તારે ઉપાધિ કાંઈ કરવાના નહીં હે. તારી હાટુ બધું હું તૈયાર રાખવાની હો. હો, બાય.